કે વરસે વરસે આડીલો મેઘ નાય વળે મારો એ વીર.
રાણો રઠો કે છે કે હોનબાઈ કોણ હારું કોણ જીત્યું રે, કે રાણો રઠો હારા ને હોનબાઈ જીત્યા રે.
જીહો જીહો.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. ફરી ફરી એક વખત ઘણા બધા ગીતો, ઘણા બધા લોકગીતો, ઘણા બધા લગ્ન ગીતો તમારા સુધી પહોંચાડ્યા છે અને હજી પણ એવા ગીતો, એવા લગ્ન ગીતો તમારા સુધી પહોંચાડવા છે જે કદાચ મારી અને તમારી આયુ સિવાય કદાચ કોઈને ના આવડતા હોય. બહુ બહુ તો આપણી મમ્મીને આવડતા હોય, પરંતુ આજની જે જનરેશન છે, આજની જે પેઢી છે, તેમના માટે આ ગીતો ખરેખર એકદમ નવા છે. અગર તો નવાય પમાડે એવા છે. અગર તો જે કોઈ અત્યારે સાઠ, સિત્તેર, એંસી વર્ષની ઉંમરે છે તેમને તેમની જુવાની યાદ આવી જાય, તેમને તેમનું બાળપણ યાદ આવી જાય, તેમણે કરેલા પ્રસંગો, તેમણે કરેલા તહેવારો, તેમણે કરેલા જે આનંદો છે તે ફરી એક વખત તેમની નજર સામે તરવરવા માંડે એવા ગીતો લઈ અમે તમારા સુધી આવ્યા છે. ફરી એક વખત અમારા સ્ક્રીન ઉપર અમારા કાર્યક્રમમાં વિજુબેન આહિર અને અમારે વનિતા પટેલ, એમ કહી શકું વનિતાબેન પટેલ, જેના નામથી તેઓ ખૂબ ખ્યાતિ પામ્યા છે અને એ ખ્યાતિ અપાવવા માટે ભગવાને અમને નિમિત્ત બનાવ્યા છે, એ વાતનો પણ આનંદ છે. એવા અમારે લીલુબેન ટુકડિયા પણ અમારી સાથે છે અને આજે બે એવા એવી સુરીલી બહેનોને અમે હારે એક સૌ પ્રથમ વખત અમારા કાર્યક્રમમાં લઈને આવ્યા છે.
મોકલ.
અમને એમને મળવાનો મોકો મળ્યો છે અને એવા એવા ગીતો સાંભળવા છે કે એક એક એવી પવિત્ર અને તંદુરસ્ત સ્પર્ધા કરવાની છે કે બેન સરસ ગાવે છે, એનાથી સરસ બેન ગાવે છે, પાછા એનાથી સરસ બેન ગાવે છે, એવો આનંદ કરવો છે અને સારી જે વસ્તુ છે તે તમારા સુધી પહોંચાડવી છે. તો સૌથી પહેલાં વિજુબેન જય મુરલીધર, લીલુબેન જય મુરલીધર,
જય મુરલીધર ભાઈ.
જય મુરલીધર.
જય મુરલીધર. કાર્યક્રમની શરૂઆત બે બહેનો છે એટલે મારે કાંઈ આજે બોલવાનું થતું નથી. તમારે ગીતો ગાવાના છે, તમારે જૂની વાતો જે છે તે યાદી કરવાની છે.
આજ પણ અમારા અહીંયા જ આજ નથી રહેતા એટલે તમારો વારો જ નતા આવવા દેતા.
હા, અને સૌપ્રથમ વખત બેન અમે મળ્યા છે, મને અને વિજુબેનને મળ્યા એમાં તમે નિમિત્ત બન્યા છે, તો ફરી એક વખત લીલુબેનનો આપણે આભાર માનશું.
હા
આભાર માની આભાર.
અને આ કાર્યક્રમની જે શરૂઆત છે તે
હા ભાઈ.
તમારા મોઢેથી, અગર તો બે બહેનોના મોઢેથી, તમને ગમે એ રીતના આજે શરૂઆત કરશું આપણે.
એટલે આ લીલીબેનને તો અમે અવારનવાર ઓળખતા, પછી હું આ જાંબુવંતના ભોયરે આજ આવી હતી ને તો મને કે અમારા ઘરે જ હાલો, એટલે અમે વસતાના ભેગા થઈ ગયા.
હા, વાહ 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 વાહ,
એટલે અમે કીધું હાલો તો તમારે ઘરે આવી એમાં, એટલે આ બધું ભેગું થયું.
બિલકુલ બિલકુલ, થઈ ગયું, ગોઠવાઈ ગયું, ભેગું થઈ ગયું.
ભગવાન કરે ને ભેગું બધું.
થયું
હા,
ને ખરેખર આપણે એમ કે આ એક ત્રિવેણી સંગમ કહેવાય કે આપણે વિજુબેનને પણ મળ્યા અને ખૂબ આનંદ થયો.
અરે
અને તમે કીધું કે આપણે પ્રસંગોપાત આપણે કંઈક લઈએ, તો અત્યારે એમ કે વાતાવરણ વરસાદનું છે ને અત્યારે વધુમાં વધુ જે કોઈ બાર દીકરીઓ હોય, સાસરે હોય, એ કોની વાટ જોતી હોય?
જી બેન, હા
હાય તમને.
હાતમની વાટ જોતી હોય કે હાતમ આવે. પેલા જમાનામાં ફોન નહોતા, કાગળથી વાત થતી, એ પણ આમ ઓછું. તો ત્યારે એક એવો સાતમનો એવો તહેવાર હતો કે દીકરીઓ છે એ સાતમ ઉપર પોતાના પિયરમાં આવી હગે ને એની બધી બેનપણી કે એવા સાસરા કોઈ પણ સાસરિયા હોય એ સાતમ ઉપર વવારું છે એના માવતરે જવા દે.
હા,
તો એ સાતમની વાટ જોઈને દીકરીઓ બેઠી હોય કે સાતમ આવે તો આપણે જઈએ અને મળીએ અને આપણે બાળપણની યાદી કરીએ.
બિલકુલ બિલકુલ,
તો એવું જ એક સાતમ આઠમનો એક રાહડો કહીએ તો રાહડો, લોકગીત કહીએ તો લોકગીત અમે બે બેનો લઈને આવ્યા છે.
વાહ વાહ વાહ
તો દર્શક મિત્રો સાંભળજો. કે સાતમ આઠમ આવી ઢોકળી રે લોલ, સાતમ આઠમ આવી ઢોકળી રે લોલ, કે આવે મારા પિયરિયાની યાદ જો સરખી સાહેલી મને સાંભળે રે લોલ, એવી સરખી સાહેલી મને સાંભળે રે લોલ, કે મારી એક રે સખી કાગળ મોકલો રે લોલ, મારી એક રે સખી કાગળ મોકલો રે લોલ, કે આવે મને બાળપણની યાદ જો સરખી સાહેલી મને સાંભળે રે લોલ, એવી સરખી સાહેલી મને સાંભળે રે લોલ, મારી સરખી સાહેલી મને સાંભળે રે લોલ.
વાહ ભાઈ વાહ, બહુ સરસ મજાના ગીતથી શરૂઆત કરી છે. સાતમ આઠમનો તહેવાર આવે એટલે નાના મોટા બધાય આનંદમય બની જાય અને તહેવારની રાહ જોતા. અને બેન બહુ સરસ વાત કરી કે અમુક સમય એવો હતો કે વર્ષો સુધી દીકરીઓ માવતરે જવામાં સમય ના મળતો, અગર તો અનુકૂળતા નહોતી, એટલો વાહન વ્યવહાર નહોતો, ઘણી બધી એવી એવી
અને એમાં જો અમીરભાઈ આપણે ખેડૂ માણસને વાડીએ કામ હોય ને તો આપણે હેતમ કરવા જવું હોય ને, આ મારી ખુદની વાત કરું છું, તો પાંચ દી નીંદતા થાય ને બે દી નીંદ નાખી કે જટ હાયતમ કરવા જાવું.
હા હા હા, બિલકુલ બિલકુલ, હા, બે દી થાય. હાથ ઝડપથી, હાથ ઝડપથી હાલવા માંડે, બરાબર ને?
હા, અને જટ જાય હાયતમ કરવાને. અમે તો અમારા બાપુની પરભાતિયા બોલતી ભાઈ, વેલ્યુ ચાર વાગ્યા પરભાતિયા બોલી અને ઈ મજા જ બીજી હતી હાઈતમ આઈટમની ભાઈ.
વાહ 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 વાહ, બિલકુલ.
એટલે કામે ડબલ કરી દેતી, એટલે હાહુને તો વાલા લાગવાના જ છે.
વાલા લાગીએ. અને બીજા નંબરમાં એવી પરિસ્થિતિ થાય કે અહીંયા હિલોરા લઈએ, બરાબર ને, કે માણસને ઓલા નાકે રાહડા લેતા
હા હા,
હા
અમને અત્યારે ઈ જ યાદ આવે છે
એમ.
હા
ભાઈ, એમ થાય કે અમે રાહડા જ લઈશ.
હા, તો પછી બેન એ જે જૂનવાણી જે રાહડો છે એવો કોઈ તમને કોઈ ગમતો હોય, તમને કોઈ યાદ હોય એવો રાહડાની યાદી કરવી હોય તો થઈ શકે?
હા
હા, થઈ જ શકે ને એમાં તો.
તો બેન તમને બે બહેનોને આપણે જેમ રાહડાની વાત થઈ, તમને કોઈ પણ ગમતો હોય એવો સરસ મજાનો રાહડો આપણે દર્શક મિત્રોને સંભળાવીએ.
પણ એમાં એવું છે અમીરભાઈ, હું તો અહીંયા ઓલા ગુફામાં આવી ત્યાં જાંબુવંતના અને ઓશિતાની બેનની આવી છો, તો મેં તો કેટલાય ગાયા છે, રાફડે સડીને ખૂબ ગાયા છે ભાઈ.
જાંબુ. હા હા
તો મને આજ લીલી બેનની આવી છો ને તો મને એક લીલી બેનનું ગીત સાંભળવા દો.
હા, એવું છે.
બેન તમે એક ગાઓ,
વાહ,
હા.
મારે તમારું સાંભળવું છે, મેં તો ઘણાય ગાયા છે.
ચાલો.
ગાવ તમે તારે.
તો આપણે વિજુબેનના આગ્રહને માન આપી અને એક હાતમનો એવો રાહડો છે કે એની અંદર કંઈક નો કંઈક ભાવાર્થ હોય.
જી
આપણે પેલા જે રાહડા લેતા ને એમાં એવા ભાવાર્થ હોય કે એમાં આખે આખા ગીતમાં એક એવું આવી જતું હોય કે આમ આપણે કંઈક નું કંઈક સમજાવી જાય.
જી, સમજાય છે બિલકુલ.
તો આપણે એક એવો પેલાનો જૂનવાણી રાહડો છે કે પેલા સાતમ આઠમ આવતા એટલે બધાય મળીને રાહડા ગાતા, તો આપણે એક ઈ લઈ લઈએ.
હા.
કે રાણો રઠો ને હોનબાઈ રમે ઓ ગઠે રે, એ ઢારા ઢારા રૂપેરી બાજોટ કે હોનબાઈ હોના કે રા ગઠારે. રાણો રઠો કે છે કે હોનબાઈ કોણ હારું કોણ જીત્યું રે, કે રાણો રઠો હારા ને હોનબાઈ જીત્યા રે, કે લાગી લાગી અવરા અવરી ઠોઠ કે હોનબાઈ જમડા પગની મોદડી રે, કે હોનબાઈ બેની લખી કાગરિયા મોકલે રે, એ માના જાયા વેગે વેલો આવ કે આજ મારે ઘરમાં ઝઘડો લાગ્યો રે, ઈ માનો જાયો હો ઘોડે હો હાંડીએ રે, ઈ માનો જાયો આયો રાતો રાત કે બેની તારે ઘરમાં લાગ્યો રે.
જીહો જીહો, વાહ લીલી બેન વાહ. જીહો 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 જીહો
કે માનો જાયો હો ગોળે હો હાંડીએ રે, ઈ માનો જાયો આવ્યો રાતો રાત કે બેની તારે ઘરમાં ઝઘડો લાગ્યો રે.
જીહો જીહો બેન,
કે કયો તો ને હોન બાઈ પાણીયાર્યું પાસ્યું વારીએ રે, એ ના મારા વીરા સોરું તા લાગે રે. કે કયો તો ને હોન બાઈ ભરી બજારું લૂટીએ રે, એ ના મારા વીરા વાણિયા તા લાગે રે.
જીહો જીહો
કે કયો તો ને હોન બાઈ સરતા ધેનું વારીએ રે, એ ના મારા વીરા વાછરું તા લાગે રે. તો કયો તો ને હોન બાઈ રણા રઠાને મારી રે, એ ના મારા વીરા ઉતરી હોણગાર કે હોન બાઈ રાતે સુનલે રાંડે રે.
જીહો જીહો.
કે રાણો રઠો ને હોન બાઈ રમે હો ગઠે રે.
વાહ બેન વાહ.
સરસ મજાના ગીતમાં બેને એક એક ઘટનાનું વર્ણન કર્યું.
એ હા.
ચોપાટ રમે હે, રાણો જીતે હે, સોનબાઈ સોનબાઈ જીતે હે, રાણો હારે હે, એમાંથી ઝઘડો થાય છે.
હા, સોનબાઈ જીતી જાય, હારી જાય. હા
ભાઈને કહેતા વીરને બેન સંદેશો મોકલે છે.
હા
ભાઈ એમાંય ક્યાંક ને ક્યાંક આજની દીકરીઓ, આજની બહેનોને જોવો એક છે, પોતાના ભાઈના જ વખાણ કરી લે ગમે ત્યાં, બરાબર ને?
હા
કારણ કે આટલું બધું થયા, એક પાવર છે એક ભાઈનો, બેનને હંમેશા માટે એક એવું અંદરમાં એવું એમ કહેવાય ને જેને સુરક્ષા લાગે કે મારો ભાઈ છે.
હા, વરસ છે મારા.
હમીરભાઈ, કા ગાનો જૈણો પૂરું કરે ને કા માનો જૈણો પૂરું કરે હો.
વાહ વાહ, સાચી વાત.
હા
અને આવી બધી વાતો, આવા બધા ગીતો આપણને એવું થાય કે ઘણા વર્ષો પહેલાં ક્યાંક ને ક્યાંક કાને અથડાણા છે, પાછા વર્ષોથી ક્યારેય સાંભળવા નથી મળ્યા,
હા, બરાબર છે ભાઈ.
હા,
ક્યાંય જોવા નથી મળ્યા, પરંતુ આવી બહેનો પાસેથી, આવી માવડીઓ પાસેથી આવા ગીતો જે છે તે આપણને ક્યાંક ને ક્યાંક સાંભળવા મળતા હોય, જોવા મળતા હોય. તો બેન,
આમાં શું હોય ભાઈ, જો તમારે સાંભળવું હોય અને અમારે ક્યાંક બોલવું હોય, પણ સંજોગ ખાય તો ભેગા થાય ને આપણે.
હા બોલો, થાય, બિલકુલ બિલકુલ.
આજ બાસઠ વર્ષ થયા તો મારી જુવાનીમાં મને મારો રાગ કેવો હોય છે, તો કોઈ હતું નહીં ભાઈ.
ના કેવો હશે, કોઈ હતું નહીં.
આ હીરા બધા પટારામાં પડ્યા હતા. એટલે આ તમારા જેવા આવા તારલા દીકરા હોય તો અમને અમારી વાયલી જિંદગી સફળ થઈ જાય અને અમે મરીને તો મુક્તિ મળે.
બસ. અને અને એના માટે જ કોશિશ છે કે બેન બધાય ભગવાન બધાને હોવર ના કરે, પરંતુ કાલ કોઈ જ નથી જોઈ હું થવાનું છે હું નથી થવાનું, પરંતુ આવી વસ્તુઓ સંચવાઈ રહીએ, બીજા લોકો સુધી પહોંચાડવા માટેની અમારી એક આ નાનકડી કોશિશ છે.
બસ બસ, કોઈ નથી,
પરંતુ વધારે વાતો કોઈને ગમતી નથી. આપણે ગીતો માટે મળ્યા છે, સંગીત માટે મળ્યા છે, તો હવે આપણે દર્શકોને હું સંભળાવશું?
બરાબર છે. આવ્યા
આયા પલિયું
વીરો રે આયો રે બેની માય તેડવા
બેની બાવા મારા
મારા સાર પાસ સરું પાણી
સાત સાત સયરું પાણી હાર એવી વસલી
વસાલી પાણી આયે વીરને
પાણી વીરને ઓરખો
અરે
ઓળખો માળા પછી ઓળખો
મારા ઓરખો ઓરખો બાપાની બોલસાર
ઓળખો બાપાની બોલસા આવી માતાની
રે વીરને
વીરને ઓળખો માળા
ઓરખો મારા રાજ
માતાની રે વીરને
વીરને ઓરખો હે મારા.
ઓળખો માળા.
વાહ વાહ. જૂના તહેવારોની, જૂના પ્રસંગોની યાદી કરી ને એવું થાય કે જાણે અત્યારે જ છે આ પ્રસંગ, અત્યારે જ છે આ તહેવાર, અત્યારે જ
અટાણે જ છે.
બધું
આ માહોલ. અને સાચો કલાકાર, સાચી વસ્તુ શું છે કે એ દ્રશ્યો પોતાની સામે જોતો હોય કે
પણ ભાઈ અમને એક દુઃખ થાય છે,
હમ
જો એની વાત કરીને તો મારાથી રોવાય જાય. અમને ભગવાને આટલી કળા દીધી છે તો અમને ઓળખવા વાળા કોક જ આવા સુરવીર છે.
જી બેન.
અમારો લાભ તો લઈ લે બધા, ગાય ગાય દઈ.
હા
અમે આજના નથી ગાતા, કેદું ના ગાય છે, પણ અમને રસ્તો કોઈ નથી બતાવતું કે આમ આલો આમ આલો તમને અહીંથી મળે.
હા, નથી બતાવ.
તો હું વળી આજ અઠાણથી અહીં કણ આવીને એમાં બેને મને કીધું કે તમારે ઘીરે અમારે ઘીરે હાલો. મેં કીધું તમે અમારી હાલો, તો કે ના અમારી જમીન જ. તો હું તો આભાર માનું બેન તમારો.
ના બેન, એવું
અને આજ બાસઠ વર્ષ થયા ભાઈ, તો હું મને બહુ દુઃખ થયું ભાઈ, મને કોઈ રસ્તો ન બતાવ્યો.
વસ્તુ એવી બને કે બેન કે લીલુબેન કે બેન કોઈ ગીત છે ખૂબ સારું ગાતા હોય તો હું મારા વાલામાં અપલોડ કરીને એના ઘણા બધા વ્યુઅર્સ મેળવીને હું મારે મારા બિઝનેસ ધંધાથી મતલબ રાખતો એવું બને. પરંતુ આપણે સૌનો સાથ સૌનો વિકાસ, બરાબર ને?
પણ તમે મને મેં નહોતું કીધું ને ભાઈ, એ મોય તો મને તમને યાદ હોય કે ન હોય, તમે જાહેરમાં બોલ્યા કે વિજુબેનની ચેનલનું નામ ઓફિશિયલ વિજુબેન છે, તા તો મને આમ ખુમારી આવી કે ધન્યવાદ છે.
હા હા હા
બાકી કાગડો કાગડા માટી ન ખાય ભાઈ. તમે આખી લાઈમાં મૂકી દીધું કે વિજુબેનનું ચેનલનું ઓફિશિયલ નામ છે અને બધાએ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
હા, જી જી.
તો તમારી માટે હું ધન્યવાદ દઉં.
વસ્તુ ના માત્ર વિજુબેન, આ ફરી એક વખત આપણે ચોખવટ કરશું કે જેટલી જેટલી પોતાના ક્ષેત્રમાં કોઈ પણ સંઘર્ષ કરે છે, મહેનત કરે છે, એમને આપણે સપોર્ટ આપવાનો થાય, આપણો ધર્મ છે.
આપણો ધર્મ છે.
અને આપણે કાંઈ ગુમાવવાનું નથી, એક લાલ બટન દબાવવાનું છે. અને એમાં ફાયદો એ છે કે આપણે ક્યારેય ના સાંભળ્યા એવા ગીતો સાંભળવા માટે મળે, ક્યારેય ના જોયા હોય એવી એવી વાર્તાઓ, એવી એવી સ્ટોરીઓ આપણને સાંભળવા મળે.
એટલે એક ભાઈએ કીધું હતું કે દિવાળીબેન ભેલે વહી ગયા, પણ હજી દિવાળીબેન છે, મારે ને મારે મારા વખાણ ન કરાય.
હા, જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
તો તમારા કહેવાથી શું કહેવાનું થાય છે?
અને બેન, વસ્તુ એક જ હું તમને વારંવાર સમજાવું છું, સંભળાવું છું કે આંખ બંધ કરો, માત્ર કાનનો સૂર રાખો તો દિવાળીબેન જાણે આપણી વચ્ચે હોય એવું સો ટકા લાગે છે.
હા, એવું મને ઘણાવે કીધું છે, એટલે તમને જો
હા, અને કદાચ વધારે અતિશયોક્તિ થાય પણ એવું લાગે કે કદાચ આમ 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 આપણને ને એને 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 શા માટે હું કહું છું એ તમને સંભળાવું છું બેન.
હા
જે ગીત હવે આપણે ગાવા જઈ રહ્યા છે, જે ગીત આપણે આપણા દર્શકોને સંભળાવવા જઈ રહ્યા છે, ખૂબ સરસ મજાના ગીતો સૌ પ્રથમવાર અમારા કાર્યક્રમમાં અમે એવું કહી શકીએ કે જુગલ જોડીમાં વિજુબેન અને લીલુબેન પાસેથી આપણે સાંભળ્યા છે.
હા, કાંઈ વાંધો નહીં.
કાર્યક્રમના અંત તરફ આપણે જઈ રહ્યા છે. આજનો જે કાર્યક્રમ છે, ઘણા બધા ગીતો સાંભળવાના રહી જાય છે, ઘણા બધી વાતો કરવાની રહી જાય છે, પરંતુ એક સમયની મર્યાદા હોય એમાં આપણે રહેવું પડતું હોય.
બરાબર છે.
પરંતુ મારો બહુ ભાવ છે બેન, મેં બહુ મારી મારી મમ્મીના મોઢેથી, એટલે કે મારી આપણે બહુ સુધરેલ ભાષામાં નથી જવું, પણ મારી માના મોઢેથી મેં ખૂબ સાંભળ્યું છે.
હા, બોલો ને. હા હા હા,
અને એને એવું લાગુ પડે છે, મારી મા અને એ દસ બહેનો, અને કદાચ કદાચ <laughs> કુદરતને કદાચ એવું મંજૂર હોય, હા હા, એટલે એના મોઢેથી મેં અવારનવાર સાંભળ્યું છે.
ભાગશાળી કહેવાય ને દસ બેનું એટલે. નવ દુર્ગા તો છે, પણ દસ બેનું એટલે એ તો ભાગ્યશાળી કહેવાય ભાઈ.
તમારી પાસેથી એ ગીતની યાદી કરવી છે. જો તમને આવડતું હશે તો મને એમ થાય કે હું પાછો દસ બાર વર્ષનો થઈ ગયો, એ બા મારે મારા બાળપણમાં જવું છે.
કયું ગીત કયું ગાતા ભાઈ?
ઓલું વર્ષે વર્ષે અષાઢી કેરા મેઘ એવું કંઈક કંઈક શબ્દો છે, બરાબર?
હા હા હા, છે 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 છે.
એ ગીત મારે તમારા મોઢેથી તમારા અવાજમાં સાંભળવું છે.
હા, પણ મને મારી સાતી ગદગદ આમ ખીલે છે. હમ. એ વરસે વરસે આડીલો મેઘ, એ વિજલડી સમાકી રે, અરે નાયવો મારો માળી જાયો રે વીર.
એ જવતાલા મારા કોણ હોમસે રે.
અરે
આ ગીત કેમ બન્યું ખાવ અમીરભાઈ?
હમ
ખારવાનું ગીત છે આ. અને મા બાપ નાનાથી મરી ગયા હતા અને પછી ભાઈ બાર ગામ કમાવા ગયો અને પેલા તો પંદર વીસ વર્ષે ઘીરે આવતા ને, પછી ભાઈ આવ્યો નહીં ને બેનને ટાણા થઈ ગયા લગ્નના.
જી. આવતા. જી.
તો પછી આજુબાજુમાંથી મોર તો રોડવી દેતા, તો બધા ભેગા થઈને કે આપણે આ દીકરીના લગ્ન કરી નાખી, પણ બેનને તો ભાઈ જેવું તો ન થાય ને ભાઈ.
જી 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 હા
તો બેન રોવા માંડી અને બેને કીધું કે ગમે તે કરો મારા ભાઈ જેવું ન થાય. પછી બેન ગઈ દરિયાના કાંઠે કે હજી જાઓ મારો ભાઈ કદાચ આવી જાય. પણ ત્યાં જઈને આ બેને ગીત ગાયું કે
વાહ.
પેલેથી ગાઈજો.
કે વારસે વારસે આડીલો મેઘ નાય વળે મારો એ વીર રે, આવો પરદેશ ગયો છે એ મારો વીર, જવતાલા મારા કોળજોમ છે રે. એ બેની મારા નથી રે મામાને માળ, એ કાકાને કુટુંબ મારે કોઈ રે નથી, આજ નથી મારા હે માને બાપ, એ માંડવડો મારો કોણ રોપશે રે.
હા
એ વાયા વાયા હોતરા દખણ નારવા એવા નવડું રે આલપ ડોલે રે, કાઠડે ઊભી રૂવે એક બેન, એવા ટુરે જુએ એના વીરની રે, એવા ટુરે જુએ હે એના વીરની.
કાંઈ શબ્દો નથી, કાંઈ સ્પીચલેસ.
શું તમે પેલા પેલા પૂછી લીધું હતું એટલે આવી ગયો.
હા, એવું નહીં, પણ આ ગીત સાંભળ્યા પછી આપણે કંઈક આખી અલગ જ દુનિયામાં વહી જતો હોય ને એવું લાગે કે ખરેખર બેન ભાઈનો પ્રેમ હોય, સગાવાલા સાગવા કોઈ મા બાપ કોઈ નથી અને એકલી અટુલી બેન.
હા, એવું લાગે. હા હા,
ત્યારે આ અવાજ મને યાદ છે ત્યાં સુધી, અને આ શબ્દો ઝવેરચંદ મેઘાણીના હોઈ શકે, બરાબર ને?
એના જ છે. હા, લગભગ ત્રણસો વર્ષ મોરનું ગીત છે.
ત્રણસો વર્ષ પહેલાં. અને આ આ આ આ જે રચના છે,
ઝવેર સંદે ગાયું, પછી ભીખુદાન ગઢવીએ ગાયું, પછી હેમુભાઈએ ગાયું ને દિવાળીબેન ભીલે ગાયું.
અને પછી અમારે વિજુબેને ગાયું, બરોબર?
અને લે એટલે એવું તો ન ગાય હગી ભાઈ હવે, પણ આમ થોડુંક જાગૃત થાય
હા, પણ બેન ક્યાંથી આ આ સુર ક્યાંથી કાઢવો પડે છે જ્યારે આ ગીત આવે છે?
એની તમે વાત જ કરો ભાઈ. આમ એટલી આમ અંદરથી આમ ઘૂંટવું પડે, આમ આમ અંદરથી ઘૂંટી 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 ત્યાં આયા આવે, પછી આયા આવે ને ત્યાં ડોક કપાઈ જશે એમ થાય.
હા હા
આ ગીત એવા છે અને આ બધી કરુણતા એવી છે ને એ બધા જે અસલ વસ્તુ બની છે ને છે. આ ગીત બનાવેલું નથી હો ભાઈ.
જી,
હા, આ અસલ જે બનાવ બન્યો હતો ને એ ખારવાની દીકરીનું ગીત છે.
આવી ઘટનાઓ ઘટી છે
હા, તમે આંખ વીસો તમને એમ થાય દરિયાના કાંઠે જ છે.
અને આજે પણ સમાજમાં કંઈ કેટલી એવી દીકરીઓ છે, કંઈ કેટલી એવી બહેનો છે, ભાઈની રાહ જુએ છે, પરિવારની રાહ જુએ છે ને ક્યાંક ને ક્યાંક કંઈક એવા કારણોસર બેન ભાઈ અલગ પડ્યા હોય, બાપ દીકરી અલગ પડ્યા હોય.
હા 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 હા, એટલે હોય બરાબર.
પરંતુ આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે આવા કાર્યક્રમો થકી
હમ.
હા
એકાદ બેન ભાઈ, એકાદ પરિવાર એક થઈ જાય.
હા હા, બરાબર છે, બરાબર.
વધારે નથી જોવું, વધારે નથી જવું,
બસ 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 બસ, એ જ જોવું છે.
હા, એ આપણો કાર્યક્રમ સફળ થઈ જાય.
એક પરિવાર એક પરિવાર એક થઈ જાય.
માઈ તો માં બીજા વગડાના વાસે, નવ નવ માસ માયો દર મારા ખા, તમને વેદના વેઠીને જલમ દીધો જગતમાં માઈ તો માસે, ભીને હુવે નવરી હુકામ હુરાવે, એના નેણું માની નરાયું નાવે જગતમાં માઈ તો માસે, માઈ તો માસે.
વાહ વાહ વાહ.
આ તમે તમારી માનું યાદ કર્યું ને એટલે તમને એક ઝલક ખવડાવી દીધી ભાઈ.
અને ખૂબ સરસ મજાના ગીતો બાદ, આ કાર્યક્રમ બાદ ફરી એક વખત બીજા આવા નવા કલાકારોને લઈ, બીજા આવા નવા સંઘર્ષ કરતા લોકોને લઈ તમારા સુધી આવશું.
મા જેવું ન થાય.
તમે સાથ આપજો, સહકાર આપજો, સપોર્ટ આપજો, એવી જ પ્રાર્થના. અને તમારી આજુબાજુમાં પણ કોઈ એવા લોકો છે જે કાંઈક કરે છે, જે કાંઈક કરવા માગે છે, તેમને અમારો કોન્ટેક્ટ કરાવજો. અમે ત્યાં સુધી પહોંચશું અને તેમને યોગ્ય સ્ટેજ, યોગ્ય એના કોઈ પણ કોઈ પણ ધંધા બિઝનેસમાં કાંઈ પણ સાથ સહકાર આપી શકીએ તો અમે અમને ખુદને ખુદનસીબ સમજશું.
બરાબર છે.
ત્યાં સુધી ફરી વખત મળીએ, ત્યાં સુધી.